અને એટલે મારી વિનંતી છે કે બધુંય કરીએ, સારા કામ બધા જ પ્રકારના કરીએ, પણ દીકરા દીકરીઓને ભણાવીએ. દેવપૂજક સમાજ માટે વિનંતી છે, જે સમાજ છેવાડાનો સમાજ છે બધાને વિનંતી છે કે પહેલી પેઢી ભણશે. હું મારા ખાનદાનમાં પહેલી પેઢીનો ભણેલો માણસ છું. મારી પાછળ મા બાપ ભણેલા માણસો નથી. પહેલો ભણ્યો તો એટલો હજરબમ થઈ ગયો, તો બીજા મારી પછીના છોકરા કેવું હશે? જેની પહેલી પેઢીએ ભણવા મળે એનામાં તાકાત આવે, બળ આવે, અવાજ આવે. નાભીમાંથી વજન તો વજનદાર અવાજ નીકળે એનો. નાનો માણસ દબાઈ ગયેલો હોય, સાહેબ જવા દો ને, સાહેબ જવા દો ને. અને જે ભણેલો માણસ હોય ખોખારો ખાન કે છે હું તારે, ઈ કે ને ભાઈ, એટલો ફરક પડી જાય ભણતરથી. એટલે હું વિનંતી કરતો જાઉં બહેનોને ખાસ કે દીકરા દીકરીઓને ભણાવવામાં સંકોચ ન કરતા કોઈ જાતનો. અને સમાજમાં એવું થાય, સારું ભણાવવાના જ પૈસા ન હોય, બાકી બધાના હોય છે. કોઈને બીડી પીવામાં ખૂટે નહીં, કોઈને જે કઈ વ્યસન મુક્તિ કરતા હોય એમાં કદી પૈસા ઘટે નહીં, ભણાવવામાં કે ફી ના નથી એટલે પછી ન ભણાવ્યો. હવે કોઈને બીડી ના ઘટ્યા હોય ને બીડી બંધ કરી દીધી, પૈસા નથી તો બંધ જ કરી દેવી, એવું નથી બનતું. પણ દીકરીની ફી ભરવાના, દીકરાના ફી ભરવાના પૈસા ન હોય તો કે કરો ભણતર બંધ, ધંધે વળગાડો, ગમે કોઈક મજૂરી જાય, કોઈ ખાણમાં, કોઈ ફેક્ટરીમાં, કોઈ ફૂલ વેચે, ફળ વેચે, પણ એ નથી કરવાનું. એક પેઢી સુધી તકલીફ પડશે, એક પેઢીએ બહુ વેઠવું પડશે, બહુ સહન કરવું પડશે, હેરાન થવું પડશે, પણ પહેલી પેઢીએ ભણેલો માણસ આવશે, એની ત્રીજી ચોથી પેઢીએ તો વાત શું કરવી? એવું આમાં એમને હું પોતે દાખલો છું. હું હજુ ન ભણ્યો હોત તો મારે મારા મા બાપની જેમ લાચારી કરવી પડે ને નમીન હાલવું પડે. અને નમીન ન હાલવું પડે સમાજ આખાએ, આપણા દીકરાએ, આપણી બહેનોએ, આપણા માવતરે, તો ભણવાનું ને ભણવામાં વકીલાતનું ભણવાનું. પહેલો રસ્તો આપણો બહાર આવવાનો ઈ છે. હાવ ગણિત ગુજરાતી વિજ્ઞાન ભણી લેવાની કોઈ મજા નથી, પણ કોઈ બળ મળે, તાકાત મળે. આપણે માતાજીને એવી પ્રાર્થના કરીએ. અમે તો રાજકારણના માણસ છે, જાજુ બોલાય નહીં, એક ક્લિકનો કટકો થઈ જાય એટલે વાયરલ થઈ ગયું. અરે જમાનો એટલો ખરાબ છે, કઈ બોલ્યું થાય એમ નથી. પણ સમાજને સાચા માર્ગે ચલાવવાની જવાબદારી કોની છે? કે લોક સાહિત્યના મંચ ઉપર બેઠેલા કલાકારની જવાબદારી છે, ભગવું લુગડું પહેરેલા સંત સાધુની જવાબદારી છે, ધોળા જભા પહેરેલા નેતાની જવાબદારી છે, અને રંગબેરંગી કપડાં પહેરેલા સમાજના આગેવાનની જવાબદારી છે. પણ ભગવાનની દયાથી કોઈ પોતાની જવાબદારી નિભાવતું નથી. હો ઓળા રવાડે ચડાવે છે કે મારું થાય તો ભયો ભયો, તમારું જે થવું એ થાય. પણ હકીકતમાં બધાની જવાબદારી છે કે સમાજને સાચું બતાવે કે કયો રસ્તો સમાજના ભલા માટે છે, કયો રસ્તો ઉપર લઈ જાય અને કયો રસ્તો આડા પાટે ચડાવશે. અને એમાંય નાનો સમાજ હોય, છેવાડાનો સમાજ હોય, આર્થિક રીતે સક્ષમ સમાજ ન હોય, ભણતર ગણતરમાં સક્ષમ સમાજ ન હોય, સંગઠિત ન હોય સમાજ, તો તો બહુ જોખમ વાળું છે. અત્યારે તો આ કેવો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ને મોબાઈલ ને ટેકનોલોજી ને એવું એવું આવ્યું છે વાહે રહી જાઓ તો બહુ લાંબો ગાળો પડી જાય એવો જમાનો આવ્યો છે. પહેલા હું હતું કે આગળ વધતા એ બે બે ડગલા આગળ વધતા, વાહે રહી જતા એ બે ડગલા જ વાહે રહેતા. હવે આ ઇન્ટરનેટ, ટેકનોલોજી, રૂપિયાનો જમાનો છે કે વાહે રહી જાય ને 200 વર્ષ વાહે રહી જાય, એટલું ઝડપી આગળ જાય છે. એ જમાનામાં ભગવાન, માતાજી, આપણા સંતો આપણને એવી શક્તિ આપે, આપણને એવી બુદ્ધિ આપે, આપણા હાથમાં એવું બળ આપે કે આપણે બધા આગળ વધી શકીએ. અને આપણામાંથી કોઈ માણસ એક વાહે રહી જતો હોય તો ભગવાન આપણને એ સમજણ આપે કે પેલા એનો હાથ પકડું પછી થોડોક આગળ જાઓ. નકરા એકલા એકલા આગળ વહી જાઓ, એકલા એકલા આગળ વહી જવામાં મજા નથી. વૈજ્ઞાનિકો એવું ખીમજી બાપા કીધું છે કે બહુ ઉપર જાવી ને તો હવામાં ઓક્સિજન પાતળો થઈ જાય છે. બહુ ઉપર જવામાં મજા ને શ્વાસ નથી લેવાય એમ. એ જીવન હોય કે સમાજ હોય, બહુ ઉપર જાવી ત્યાં ઓક્સિજન નથી, હેઠે પડવાનું થાય છે. તો કોકનો હાથ પકડીને, કોકનો હાથ લઈને, સાથ લઈને આપણે બધાય આગળ વધીએ. તમારો સાથ મને મળે ને અમારી જેવા નાના માણાનો સાથ તમને મળે એવી માતાજી આપણને બેયને શક્તિ આપે એવી પ્રાર્થના. સૌને વંદન, સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.